અમદાવાદમાં સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ, નદીમાં બે સિક્યુરિટી ગાર્ડ ફસાયા. એએમસી ઊંઘતું રહ્યું અને રિવરફ્રન્ટમાં વોકવે પર પાણી ફરી વળ્યું. સૌરાષ્ટ્ર, કચ્છમાં, ગુજરાતમાં 24 કલાક ભારે વરસાદ। 40થી 50 કિમીની ઝડપે દરિયાકાંઠે પવન ફૂંકવાની શક્યતા. બંદરો પર 3 નંબરનું સિગ્નલ, માછીમારોને દરિયો ન ખેડવા સૂચન આપવામાં આવ્યું. જમ્મુમાં આઈઆઈએમ કેમ્પમાં પાણી ભરાયું, 150 વિદ્યાર્થીઓ ફસાયા, હોસ્ટેલનો પહેલો માળ ડૂબ્યો. બિહારના નાલંદામાં ઘર પાણીમાં સમાયું. રાજસ્થાનમાં પૂર. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં ઘર બેઠા આ રીતે બુકિંગ કરશો. ક્યુઆર કોડ સાથે ગૂગલ મેપથી પાર્કિંગ પ્લોટનું લોકેશન મળી જશે. મંદિર સુધી ફ્રી બસની સુવિધા. ઇસરો આપણી બોટને પાકિસ્તાનથી બચાવશે. ભારતીય માછીમારો માટે દરિયામાં લક્ષ્મણ રેખા, કાસબ જેવા આતંકવાદીઓ ઘૂસી ન જાય તેવી જીપીએસ સિસ્ટમ. સાબરમતીમાં ફસાયેલા સાત યુવકનું રેસ્ક્યુ. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા યુવક બેટ પર ચડી ગયા. ફાયરની ટીમ બચાવવા જતા બોટ પલટાતા તરવૈયા તણાયા. મહા મહેનતે એનડીઆરએફની ટીમે જીવ બચાવ્યો. સુરતમાં સિવિલમાં બેડ તૂટ્યા, એક બેડ પર બે બાળકની સારવાર. શહેરમાં પાણી અને મચ્છર રોગચાળો વરસ્યો, એકનું ડેન્ગ્યુ અને બીજાનું તાવથી મોત.